ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વે પ્રિયજનોના સ્મૃતાર્થે મોક્ષ તથા ગો માતાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ અંતર્ગત સવા લાખ શ્રોતાઓએ કથા શ્રવણનો લાભ લીધો કથા વિરામ દિવસની પૂર્વ સંધ્યા યોજાયેલ મહાઆરતીમાં હજારોની સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા તારીખ પાંચ શનિવારની સવારે ચારસો એકાવનથી થી વધુ જોડલાઓએ નારાયણ યજ્ઞમાં જોડાયા હતા મંદિરના મહંત સ્વામી શ્રી ધર્માનંદનદાસજી દાસજી ઉપ મહંત સ્વામી શ્રી ભગવત જીવન પાર્સદ કોઠારી જાદવજી ભગત આદિ વડીલ સંતો સાથે મુખ્ય અને સહ યજમાનોમાં પિંડોળિયા કેરાઈ અને કેસરિયા પરિવારના સદસ્યોએ સંતો સાથે નારાયણ યજ્ઞમાં નારિયેલ હોમી સંપન્ન વિધિમાં જોડાયા હતા આ પ્રસંગે મંદિરના મુખ્ય કોઠાડી મુરજીભાઈ સિયાણી ઉપકોઠાડી જાદવજીભાઈ ગોરસિયા સલાહકાર સમિતિના શ્રી રામજીભાઈ વેકરિયા દેવસીભાઈ હિરાણી શશીભાઈ ઠક્કર અનિલભાઈ બાવા આદિ ટ્રસ્ટીગણના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજી આ મહાકથા પારાયણને દરેક નાના મોટા દાતાઓ અને સેવા કરનાર હરિભક્તોને સમર્પિત કરી હતી કચ્છ અને દેશ વિદેશમાં રહેતા સત્સંગીઓ અને અને હરિભક્તોનો સત્સંગ તેમની નરનારાયણ દેવ તરફની નિષ્ઠા સેવા અને ભાવના બદલ મહંત સ્વામીએ આશીર્વાદ અને સંતોએ રાજીપો વ્યક્ત કર્યો હતો આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ દરમિયાન સવા લાખથી પણ વધુ શ્રોતાઓએ કથા શ્રવણ સાથે ભોજન પ્રસાદનો લાભ લીધો હતો તમામ ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ આ વખતે સમૂહ ભાગવત ચારસો એકાવન પોથીના જજમાનસીઓએ મુખ્ય યજમાનસીઓએ સજજમાનસીઓએ આ સમૂહ ભાગવતમાં ખૂબ ઉત્સાહભેર આનંદભેર લાભ લીધો છે આ વખતે એક પોથી પોજમાનસીઓ કે તમામ હરિભક્તોને એક અને ઉત્સાહ હતો હૃદયમાં એવો દિવ્ય ભાવ હતો કે આ નર્મના દેવના ચરણોમાં જે સમૂહ ભાગવતનું આયોજન કરવામાં આવ્યું છે એ અંતર્ગત પૂજ્ય બાદ અમદાવાદ દેશના કૌશલ્ય પ્રસાદજી મહારાજ ભોજ મંદિરના મહંત સ્વામી ઉપ સ્વામી જાદવજી ભગતે તમામ મંડળના વડીલ સંતોએ ખૂબ રીતે રીતે ભાવથી આશીર્વાદ પાઠવ્યા છે અને સાથોસાથ એવા આશીર્વાદમાં એવા શબ્દો સંતોએ આપ્યા કે તમારો જે સંકલ્પ હતો તમારા પરિયોજનોના મોક્ષાર્થે સંકલ્પ તમે કર્યો હતો એ સંકલ્પ ડે તમારો સંકલ્પ પરિપૂર્ણ કર્યો છે એની સાથોસાથ આ વખતે અમોને પણ સમૂહ ભાગવતમાં એવો અનુભવ થયો કે યજમાનુષીઓ તો લાભ લીધો એની સાથોસાથ આખા સત્સંગના હરિભક્તો આમાં ખૂબ લાભ લીધો છે એની સાથે આ ભોજ મંદિર જે આયોજન કર્યું છે આ વર્ષે એમાં ખાસ કરીને આ કચ્છ પ્રાંતના નહીં પણ ઓસ્ટ્રેલિયા લંડન આફ્રિકા આખા ભારતના લોકોએ આ સમૂહ ભાગવતમાં ખૂબ દિવસ લાભ લીધો છે સાથોસાથ આ ઉત્સવ અંતર્ગત અનેક આયોજનો ઉજવામાં આવ્યા છે રામ જન્મોત્સવ હોય કૃષ્ણ જન્મોત્સવ હોય વૃક્ષ્મણ વિવાહ હોય એની સાથોસાથ ગોવર્ધન ઉત્સવ હોય અને અનેક ઉત્સવો આ સમૂહ ભાગવતમાં હર્ષભેર લોકો આનંદથી ઉત્સવો ઉત્સવ માણ્યા છે સાથોસાથ આપ સૌ જાણો છો કે આ હરિભક્તોના ભાવ હતો કે સ્વામી અમે માત્ર માત્ર પચીસ હજાર રૂપિયામાં જે ભોજ મંદિરે જે અમને આવું દિવ્ય કાર્ય કાર્ય કરી આપ્યું છે ને આ કાર્યને અમે કોઈ દિવસ ભોજના ભોજ આ કાર્યને અમે કોઈ દિવસ ભૂલી શકશું નહીં એવા હરિભક્તોનો પણ ભાવ હતો સાથોસાથ જો આપ જાણો છો આ સાત દિવસનું ભવ્ય ભવ્ય આયોજન હતું એ ગઈકાલે સમૂહ મહાઆરતીની સાથે આ સમૂહ ભાગવતને પુર્ણાવતી કરી અને આજે સાત દિવસના આયોજન બાદ જગ્નારાયણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું એમાં પણ ચારસો એકાજમાનસીઓ મુખ્ય જજમાનસીઓ સજમાનસીઓ તમામ હરિભક્તોએ ખૂબ ભાવ લાભ લીધો હતો એની સાથોસાથ એના પરિવારજનો પણ અગિયાર વાગે ખૂબ બહુળી સંખ્યામાં હરિભક્ત પધાર્યા હતા અને ભોજ મંદિરના મહંત સામે ઉપ સામે જાદાજી ભગત વાલી સંતો દ્વારા જગ્યા નારાયણની પુર્ણાવતી કરી નારાયણનું બીડ હોમવામાં આવ્યું હતું સાથોસાથ તમામ હરિભક્તોએ પૂર્ણાવતિ બાદ તમામ હરિભક્તોએ ભોજન લીધું હતું ભક્તો આ વર્ષે અમે આ વર્ષે ગૌરવ સાથે કહી શકીએ કે સમૂહ ભાગવત તો છેલ્લા અમે પંદર વર્ષથી કરી રહ્યા છીએ પણ આ વર્ષે લગભગ અંદરા જીતતા સવાસો લોકો હરિભક્તોએ મહાપ્રસાદનો પણ આ વર્ષ આ વખતે લાભ લીધો છે મહાપ્રસાદમાં અનેક હરિભક્તોએ આ ઉત્સવમાં ખૂબ હરિભક્તો ભાવથી પ્રેમથી સેવા કરી છે સુખપર હોય સુખપરના હરિભક્તો હોય મદનપુર હોય નંદારનગર હોય કેળા ગામના હરિભક્તો કુંદરપુર નાનપુર મરકપર બધા માધાપર તમામ ફોટલી તમામ હરિભક્તોએ આ ઉત્સવ પૂર્ણ સહયોગ અમને આપ્યો છે એ થકી આ સંપ અમે કાર્ય સંપન્ન કરી શકીએ છીએ સાથોસાથ આ ઉત્સવના વક્તાશ્રીઓ હોય તમામ કાર્યકર્તા સંતો હોય કોઠારી સંતો હોય બધા સંતો આઠ આઠ મનના સંતોનો આ ઉત્સવમાં પૂર્ણ અમને સહયોગ મળ્યો ત્યારે ભવ્ય દિવ્ય કાર્યક્રમ આ નલના ડેમના ચઢમાં ઉજવી રહ્યા છે સાથોસાથ મહાન સ્વામી આજે એલાન પણ કર્યું છે આજે સમૂહ ભાગવતની પુર્ણાવતિ થઈ આ જેમ સમૂહ પુર્ણાવતી થઈ એ જ રીતે આવતા વર્ષે પણ સમૂહ ભાગવત ભુજ મંદિર દ્વારા કરવામાં આવશે તો તમામ અર્ગ એલાન કર્યું છે આ સમૂહ ભાગવતમાં આવતા વર્ષે પણ હર્ષભેર લોકો લાભ લે એ પણ મહાન અનુરોધ કર્યો છે સાથોસાથ આવું દિવ્ય ભવ્ય કાર્યક્રમની અંદર અનેક ઉત્સવોની પણ અમે જાહેરાત કરી છે ધારો નારણ સ્વરોમાં ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે ત્યાં પણ મોટો ઉત્સવ કરવામાં આવશે અને નર્મદા ડેમના પાટોર પણ ઉજવવામાં ભવ્ય ઉત્સવ ઉજવામાં આવશે સાથોસાથ નૂતન મંદિર રાપરમાં વાઘડની અંદર સિંત પાસઠ કરોડના ખર્ચે ભવ્ય મંદિર ત્યાં તૈયાર થયું છે એનું પણ આમંત્રણ આ ઉત્સવ આ ઉત્સવ અંતર્ગત તમામ હરિભક્તો અને જનતાને આમંત્રણ પાઠવું છે મંદિરના મંદિરમાં માનસામી બસ આ સાથે આજે ચંદ્રનારાયણની પુર્ણાવતિ સાથે આ સમૂહ ભાગવતનું સંપૂર્ણ આજે સમાપન થયું છે તો સૌ ભક્તો મારા રેના ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામીનારાયણ